નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news. સમય થઈ ગયો છે બાર વાગ્યાનો. ફરી એક વખત જનતાને સ્પર્શતા, ખેડૂતોના સ્પર્શતા મુદ્દાની સાથે અમે આપની સામે હાજર થઈ ગયા છે. હું ધ્વની આપનું સ્વાગત કરું છું. ગુજરાતના સૌથી મોટા માર્કેટ યાર્ડ ગોંડલમાં સતત બીજા દિવસે ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળવાને કારણે ખેડૂતોએ સતત બીજા દિવસે વિરોધ નોંધાવ્યો હતો. તો ગોંડલમાં ડુંગળીના ભાવને લઈ અને સતત બીજા દિવસે ખેડૂતોના દેખાવ યથાવત જોવા મળ્યા છે. વિરોધ પ્રદર્શન કરી રહેલા કેટલાક ખેડૂતોની પોલીસે અટકાયત કરી છે. એક તો પડતા પર પાટું જેવી સ્થિતિ ખેડૂતોની સર્જાઈ છે. પહેલા કમોસમી વરસાદ, ત્યાર પછી હવે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ અને હવે બાકી રહેતું હતું તો વિરોધ કરવાની પણ અહીંયા છૂટ નથી આપવામાં આવી, કારણ કે પોલીસ દ્વારા તેમની અટકાયત કરી દેવામાં આવી છે. આ સ્થિતિ સતત બીજા દિવસે જોવા મળી રહી છે. વિરોધ પ્રદર્શન કરી રહેલા કેટલાક ખેડૂતોની પોલીસે અટકાયત કરી છે. જાણે કે ચોર હોય, ગુંડા હોય તે રીતના કહી શકાય કે વર્તન અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. આ ખેડૂતો માત્ર ને માત્ર વિરોધ કરવા માટે પહોંચી રહ્યા હતા, પરંતુ અત્યારે હાલ પોલીસ તરફથી તેમની અટકાયત કરી લેવામાં આવી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગોંડલમાં ડુંગળીના ભાવને લઈ અને સતત બીજા દિવસે વિરોધ પ્રદર્શન.
ગોંડલ માર્કેટિંગ યાર્ડના ખેડૂતોને ધરપકડ કરવામાં.
તો ગુજરાતના સૌથી મોટા માર્કેટ યાર્ડ ગોંડલમાં સતત બીજા દિવસે ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળવાને કારણે ખેડૂતોએ સતત બીજા દિવસે પણ વિરોધ નોંધાવ્યો. માર્કેટિંગ યાર્ડમાં કડક બંદોબસ્તની વચ્ચે પણ ખેડૂતોનો ડુંગળીના ભાવને લઈ અને ડુંગળીની યાર્ડની બહાર ફેંકી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ખેડૂતોએ યાર્ડ પાસે ડુંગળી ફેંકતા મેઇન ગેટ બંધ થઈ ગયો છે, જેના કારણે માર્કેટ યાર્ડના બંને મુખ્ય ગેટ બંધ થતા યાર્ડ બહાર અન્ય એજન્સીઓ સાથે લસણ ભરેલા વાહનોની પણ કતારો લાગી છે. બપોર સુધીમાં માર્કેટ યાર્ડ સત્તાધીશો ખેડૂતોના પ્રશ્નને વાચા નહીં આપે તો ખેડૂતોએ આત્મવિલોપન કરવાની ચીમકી પણ ઉચ્ચારી લીધી છે.
સરકારે જે રાતોરાત રાત્રે બાર વાગે જે નિકાસ બંધ કરી એમાં ખેડૂતો અને વેપારીને બધાને નુકસાન જાજુ છે. વેપારીઓને પણ નુકસાન અઢળક છે. ગાડીએ એક એક ગાડીએ ચાર ચાર પાંચ પાંચ લાખની નુકસાની છે. જે બાંગ્લાદેશ બોર્ડર ઉપર બધી ગાડીઓ હતી એ ગાડીઓ બધી રિટર્ન કરાવી અને ખાલી દસ રૂપિયા કિલો ડુંગળી વેચવી પડી છે. ડુંગળીમાં પાણી નીકળી ગયું છે. બીજું, બાંગ્લાદેશની અંદરથી ડુંગળી હાલે છે. ગુજરાતની ડુંગળી મોસ્ટ ઓફ પચીસ એમએમથી પાંત્રીસ એમએમ જ જાય છે અને એ ઓલ ઇન્ડિયામાં ક્યાંય ચાલતી નથી, ઓનલી ફોર બોર્ડર સિવાય.
સરકારે જે નિકાસબંધીનો નિર્ણય લીધો એ તદ્દન ખોટો નિર્ણય છે. આ નિકાસબંધી કરવાથી ને ખેડૂતને તો નુકસાન હે જ, પણ જેટલા વેપારી ભાઈઓ જેટલા ખરીદી કરી હતી, કોઈની દસ ગાડી, કોઈની પંદર ગાડી રસ્તામાં હોય, ગાડીએ બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા નુકસાન જાય. નાનામાં નાના વેપારીને પણ માર હે અને ખેડૂતને ખાસ કરીને કમાવાનું હોય તો લાલ સિઝનમાં જ કમાવાનું હોય, બાકી પીળી પત્તી ડુંગળીમાં તો રૂપિયો એક રૂપિયા ને બે રૂપિયા કિલો થાય ત્યારે સરકાર કોઈ સહાય કરતી નથી અને બે રૂપિયા સહાય તો મોઢામાં ચોકલેટ બરાબર હે.
તો આપ સ્થિતિ જોઈ રહ્યા છો, એક તરફના ખેડૂતો ખુશ છે તો બીજી તરફના સામાન્ય જનતા ખુશ છે. એવું પણ નથી કે સામાન્ય જનતાને પણ અહીંયા સસ્તા ભાવે ડુંગળી મળી રહી છે. એટલે ખેડૂતોએ જે મહેનત કરી છે તેના પૈસા તો ખેડૂતોને મળતા નથી અને ઉપરથી તેમની સાથે જે વર્તન થઈ રહ્યું છે, જે વિરોધ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ જે વ્યથા છે ખેડૂતોની એ સરકારના કાને નથી પડી રહી. એક તો સરકાર બહેરી બની ગઈ છે અને સામેથી આપણે જોઈએ તો જે રીતની સ્થિતિ છે તેની અવગણના કરવામાં આવી રહી છે, ત્યારે લાગી રહ્યું છે કે આ સરકાર સાથે સાથે આંધળી પણ બની ગઈ છે. ગઈકાલના અને આજના દ્રશ્યો અમે બતાવી રહ્યા છીએ. અત્યારની હાલની સ્થિતિ જો આપને જણાવી દઈએ તો માર્કેટયાર્ડની બહાર લોકો અને ખેડૂતો જે છે તે ડુંગળીના થેલે થેલા લઈને આવી તો રહ્યા છે, પરંતુ એ થેલા લઈ અને માર્કેટયાર્ડમાં પહોંચવાની બદલે જે માર્કેટયાર્ડનો ગેટ ગેટ છે ત્યાં જે ડુંગળીને નાખી દેતા હોય છે, કારણ કે ખેડૂતો માટે એનો મતલબ નથી, કારણ કે તેના પોષણક્ષમ ભાવ જે મળવા જોઈએ તે મળતા નથી. ગઈકાલે પણ બિલકુલ આ જ સ્થિતિ જોવા મળી રહી હતી. જે પાક મહા મહેનતે ખેડૂતો દ્વારા ડુંગળીનો વાવવામાં આવ્યો છે એ જ પાક પર ચપ્પલ પહેરી અને તેઓ ઉભા રહેવા માટે મજબૂર બન્યા છે. તો આ સ્થિતિ અત્યારે હાલ ગુજરાતના ખેડૂતોની જોવા મળી રહી છે. ખુદ ભાજપના જ સાંસદોએ આ સમગ્ર મુદ્દે પત્ર લખી અને કૃષિ મંત્રીને જાણ કરી હતી અને કહ્યું હતું કે જે નિકાસબંધી છે તેને હટાવવામાં આવે, પરંતુ સરકારના પેટનું પાણી નથી હલી રહ્યું. ત્યારે આ સમગ્ર મામલો શું છે તે તો અમે આપને જણાવવા જઈ રહ્યા છીએ. ખાસ કરી અને જો વાત કરીએ આ સમગ્ર મામલાની તો ડુંગળીની નિકાસ પર પ્રતિબંધની ખેડૂતો પર સીધી અસર જોવા મળી રહી છે. ડુંગળીના ભાવ ઘટતા ખેડૂતોને જે યોગ્ય ભાવ મળવા જોઈએ તે યોગ્ય ભાવ નથી મળી રહ્યા, જેને કારણે ખેડૂતોને અહીંયા પાયમાલ થવાનો વારો આવ્યો છે. ખેડૂત ખેડૂતો રીતસરના રડી રહ્યા છે. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ હટાવવાની ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે, પરંતુ આ બહેરી સરકારના કારણે આ વાત નથી પહોંચી રહી. સૌરાષ્ટ્રના નેતા મોહન કુંડારિયા, રમેશ ધડુકે કૃષિમંત્રીને પત્ર લખ્યો હતો. રાજેશ ચુડાસમાએ કેન્દ્રીય કૃષિમંત્રીને પત્ર લખી અને રજૂઆત કરી હતી, પરંતુ આ બાબતે કોઈ જ નિર્ણય નથી થયો. ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ કૃષિમંત્રી રાઘવજીભાઈને પત્ર લખીને રજૂઆત કરી હતી. ચાર દિવસથી, એક બે દિવસ નહીં, ચાર દિવસથી આ ડુંગળીના ભાવ તળિયે પહોંચતા ખેડૂતોની જે હાલત છે માઠી બની ગઈ છે. તો અત્યારે હાલ આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા આશીષ અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે. આશીષ, શું સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે? ખેડૂતોનું શું કહેવું છે? સરકાર તો મક્કમ જોવા મળી રહી છે, ત્યારે ખેડૂતો શું કહી રહ્યા છે?
જી, ચોક્કસથી જણાવજો કે સરકાર દ્વારા જે ડુંગળી પર નિકાસની પ્રતિબંધી છે, જેમાં સૌરાષ્ટ્ર કચ્છના જે ખેડૂતો છે તેનો ઉગ્ર વિરોધ ઉઠ્યો છે. જ્યારે સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું જે ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે, જે માર્કેટિંગ યાર્ડમાં હાલ જે અત્યારે ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, બે દિવસથી વિરોધ કરવામાં આવ્યો છે, રોડ ઉપર ચક્કાજામ કરવામાં આવ્યો છે, તેમજ અલગ અલગ જગ્યાએ પણ જે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ. આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડ જે છે, ગોંડલ માર્કેટિંગ યાર્ડના દ્રશ્યો છે. હાલ તો જે ખેડૂતો છે જે ઉગ્ર વિરોધ કરી રહ્યા હતા તેનું પોલીસ દ્વારા જે ધરપકડ કરવામાં આવી છે, જેના કારણે હાલ ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે તે અત્યારે ખેડૂતો વિનાનું હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આ ખેડૂતો છે તે લાખો રૂપિયાનો ખર્ચ કરી અને ડુંગળી છે તેનું વાવેતર કરતા હોય છે. જ્યારે ડુંગળીનો પાક ઉપજે, જ્યારે ડુંગળીનો પાક આવતો હોય છે, જ્યારે લણવાની સ્થિતિ હોય છે, ખેડૂતોને જ્યારે કમાવાની સ્થિતિ હોય છે, ત્યારે જ જે સરકાર દ્વારા જે નિકાસબંધી કરવામાં આવી છે, જે નિકાસબંધીને લઈ અને હાલ તો રાજકારણીઓ તેમજ આગેવાનો તેમજ ખેડૂતોમાં ઉગ્ર વિરોધ વ્યાપ્યો છે અને જેના કારણે હાલ ખેડૂતોમાં પણ ઉગ્ર વિરોધ છે અને ભાવ મુદ્દે પણ અત્યારે હાલ ખેડૂતો સરકાર સામે ઉગ્ર વિરોધ અને આગામી સમયમાં જોવાનું એ રહેશે કે આગામી સમયમાં હવે ખેડૂતો આ બાબતે શું કરશે. જી
જી બિલકુલ આશીષ, એવું જોવા મળી રહ્યું છે, એવું સાંભળવા મળી રહ્યું છે સરકાર તરફથી કે એક બાજુ સરકાર એવો પ્રયત્ન કરી રહી છે કે ભાવ નિયંત્રણમાં રહે, પરંતુ શું આ રીતે ભાવ નિયંત્રણમાં રહેશે? આ તમામ બાબતો કરવા છતાં પણ માર્કેટમાં અત્યારે પચાસ રૂપિયાથી વધારે ભાવની ડુંગળી વેચાઈ રહી છે.
જી ચોક્કસથી જણાવજો કે જે સરકાર ભાવ નિયંત્રણ કરવાની વાત કરે છે, ભાવ નિયંત્રણ ક્યારે થશે કે જ્યારે ખેડૂતોનો માલ યાર્ડમાં પહોંચશે અને યાર્ડ યાર્ડમાં સત્તાધીશો દ્વારા, વેપારીઓ દ્વારા પૂરતા ભાવ મળશે ત્યારની વાત છે. પણ હાલ તો અત્યારે ખેડૂતોને કોઈ પણ પ્રકારનો ભાવ નથી મળી રહ્યો. બીજું બીજી બાજુ નિકાસબંધી છે, જે નિકાસબંધીના કારણે વેપારીઓ છે તેનો પણ માલ હાલ ગોંડલ માર્કેટ યાર્ડમાં ખડકલો થયો હોય, જેના કારણે અત્યારે.
જી બિલકુલ આશીષ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, પરંતુ અત્યારે હાલ કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયા આપણી સાથે જોડાઈ ગયા છે. પાલભાઈ, આપનું સ્વાગત છે. જે સ્થિતિ જોવા મળી રહી છે, ખેડૂતોની હાલત અત્યારે હાલ ખરાબ થતી જોવા મળી રહી છે, સૌથી પહેલા તો આપની પ્રતિક્રિયા શું છે?
સરકારમાં ગઈકાલે રાજ્યના રાજ્ય સરકારશ્રીના પ્રવક્તા એવું કહેતા હતા કે કોઈ રજૂઆત કરશે તો અમે નિર્ણય કરશું. મારે GSTV ના માધ્યમથી રાજ્યશ્રીના સરકારશ્રીના પ્રવક્તાને અને સરકારશ્રીને સીધો સવાલ છે કે કોની રજૂઆતની તમે વાત કરો છો? એક બાજુ તમે રજૂઆતની વાત કરો છો, બીજી બાજુ ભાજપના જે ગઈકાલે જ મારી સાથે એક ડિબેટમાં હતા પ્રવક્તા ભાજપના, એવું કહેતા હતા કે અમારા સાંસદ સભ્યશ્રીઓએ, ઇવન કૃષિ મંત્રીશ્રીએ પણ રજૂઆત કરી છે. તો કોની રજૂઆતની રાહ જોઈ છે? વિરોધ પક્ષના નેતાશ્રીએ રજૂઆત કરી છે, મેં કાગળ લખ્યો છે, રજૂઆત કરી છે અને હજારો ખેડૂતોએ રજૂઆત કરી છે. આજે કિસાન કોંગ્રેસના માધ્યમથી અમે એક પત્ર તૈયાર કરી રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રી અને કૃષિ મંત્રી શ્રીનો મેલ તૈયાર કરી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરવો કર્યો છે કે સરકાર ઈચ્છે છે કે અમને રજૂઆત કરો, તો આપણે બધા એક એક મેલ કરે ગુજરાતના ખેડૂતો, આખો પત્ર તૈયાર કરીને સોશિયલ મીડિયામાં અત્યારે એ પ્રયત્ન કર્યો છે. પણ જોયા જેવી વાત એ છે કે આ સરકારના દેખાડવાના અને ચાવવાના દાંત અલગ છે અને એના ભાગરૂપે આજે ગોંડલની અંદર જે ખેડૂતોની ધરપકડ કરી છે એ સાબિત કરે છે કે સરકારની નીતિ રીતિ જે છે એ કોઈ ખેડૂત અવાજ ના કરે, કોઈ બોલતો ન થાય, કોઈ આંદોલન ન થાય, બરાબર છે. લોકશાહી પદ્ધતિને સંપૂર્ણ રીતે ડામી અને હિટલરશાહી પદ્ધતિથી કામ કરવાની જે આ સરકારની નીતિ છે એ સામે આવી છે. ધ્વનિ
જી બિલકુલ. પાલભાઈ, આપના મતે આપનું શું માનવું છે? પહેલા આપણે જોયું કે ખેડૂતોએ કમોસમી વરસાદનો માર સહન કર્યો અને પછી હવે સ્થિતિ એવી છે કે ડુંગળીનો પાક મબલક પ્રમાણમાં થયો તો હવે નિકાસ અટકાવી દેવામાં આવી. કયા કારણો હોઈ શકે આ નિકાસ અટકાવવા માટેના સરકાર તરફથી?
ધ્વનિ બહુ સ્પષ્ટ બાબત છે કે કોઈ પણ નાનો એવો કારખાનેદારથી ચાલુ કરી અને ઉદ્યોગપતિ સુધીની તમે વાત લઈ લ્યો તો એ એની પ્રોડક્શન, જે કોઈ વસ્તુની પ્રોડક્ટ કરતો હોય એ પ્રોડક્ટ જયારે ઇનપુટ કરે ત્યારે એનો ભાવ જે આઠસો રૂપિયા હોય અને આઉટપુટ આવે ત્યારે એ ભાવ માત્ર બસો રૂપિયા થઈ જાય, એટલે કે ચાર ગણો જયારે કોઈ પણ વસ્તુનો ભાવ ઘટી જાય તો ઉદ્યોગપતિ જાય આત્મહત્યા જ કરી દે, એમાં કોઈ શંકા નથી. આ તો ખેડૂત છે, કુદરત હારે કાંઈ જીવે છે એટલે ખેડૂત ટકી ગયો છે. આઠસો રૂપિયા જે મણ ડુંગળી મળતી હતી એ ડુંગળી અત્યારે ચારસો રૂપિયા બસો રૂપિયા થઈ ગઈ અને તેમ છતાંય સરકારના પેટનું પાણી ન હલે. અને આ કરવા વાળી પાછી સરકાર છે. તમે પૂછ્યું કે આનું કારણ શું હોઈ શકે? કારણ બીજું કોઈ નથી, નાગરિકોને ફાયદો કરાવવા માટેનો કોઈ વાત નથી. કારણ કે નાગરિકોને પહેલા પચાસ સાઠ રૂપિયા ડુંગળી મળતી હતી, અત્યારે પચાસ સાઠ રૂપિયા ડુંગળી મળે છે. નિકાસબંધી કરવાથી ભાવ ખેડૂતોને ઓછો મળવાથી જેના માટે તમે નિકાસબંધી કરી છે એ નાગરિકોને તો એમાં ડાયરેક્ટ ફાયદો જ નથી. આ તો વચ્ચેથી આવો ભાજપના મળતી.
જી, તો શું પાલભાઈ આ બધી બાબતો સરકારને ધ્યાને નહીં આવતી હોય? જે ભાવ નિયંત્રણ કરવાની વાત કરી રહ્યા છે પરંતુ સ્થિતિ તો યથાવત જોવા મળી રહી છે, તો પછી આ નિકાસબંધી કરવાનું કારણ શું હોઈ શકે?
હલો
જી પાલભાઈ,
હલો ધ્વનિ હલો,
જી પાલભાઈ, આપની પાસેથી એ જાણવા માંગીશું કે વસ્તુ
મારો અવાજ આવે છે? મને તમારો અવાજ કપાઈને આવે છે એટલે. હલો.
પાલભાઈ, આપ સુધી અવાજ પહોંચી રહ્યો છે? પાલભાઈ, અવાજ પહોંચી રહ્યો છે આપ સુધી? ફરી એક વખત એમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ અત્યારે હાલ ખેડૂતોની હાલત કફોડી જોવા મળી રહી છે. તો અત્યારે હાલ ફરી એક વખત અમારા સંવાદદાતા આશીષ પાસે જવાનો પ્રયત્ન કરીશું. આશીષ, અહીંયા ખેડૂતોએ આત્મવિલોપનની ચીમકી આપી દીધી છે, એટલે કે અહીંયા ખેડૂતોને લાગી રહ્યું છે કે આત્મહત્યા કરવા સિવાય હવે અમારી પાસે કોઈ જ રસ્તો બાકી નથી રહ્યો. ત્યારે ત્યાંના સ્થાનિક ભાજપના નેતાઓનું શું કહેવું છે? તેમનું કોઈ નિવેદન સામે આવ્યું છે? તેમની સાથે આપની વાતચીત થઈ છે કે કેમ?
જી, ચોક્કસથી જણાવ્યું કે સરકાર દ્વારા જે ડુંગળી પર નિકાસબંધી કરવામાં આવી છે, નિકાસબંધીને લઈને ખેડૂતોનો વિરોધ યથાવત છે. પહેલા દિવસે જે રોડ ઉપર ખેડૂતોએ ડુંગળી ફેંકી અને વિરોધ નોંધાવ્યો હતો, ચક્કાજામ કર્યો હતો. બીજા દિવસે પણ જે વિરોધ છે તે યથાવત રહ્યો છે. વિરોધના કારણે હાલ જે માર્કેટિંગ યાર્ડ ગોંડલ છે, ગોંડલમાં ખેડૂતોના વિરોધના કારણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જે ખેડૂતોએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી, તે જે ચીમકી ઉચ્ચારનાર ખેડૂતો છે તેની અટકાયત કરવામાં આવી હતી અને અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. જેના કારણે હાલ તો જે માર્કેટિંગ યાર્ડ છે તેના જે ખેડૂતો હોય છે, જે ખેડૂતો પોતાના જે માલ મૂકી અને જે ડુંગળી મૂકી અને અહીંથી અત્યારે ફગી થયા છે.
જી બિલકુલ આશીષ.
બીજ જી.
જી આશીષ, ફરી એક વખત આપની પાસે આવીશું, પરંતુ ફરી એક વખત આપણી સાથે પાલભાઈ આંબલિયા જોડાઈ ગયા છે. પાલભાઈ, આપને સવાલ મેં એ કર્યો હતો કે જે સ્થિતિ છે એ યથાવત જોવા મળી રહી છે, ન તો ફાયદો લોકોને થઈ રહ્યો છે, ન તો ફાયદો જનતાને થઈ રહ્યો છે, ન તો ફાયદો ખેડૂતોને થઈ રહ્યો છે. તો આ નિકાસબંધીનો આખરે મતલબ શું હોઈ શકે? સરકારના મગજમાં એવું તો શું ચાલ્યું તો એકી એક અહીંયા નિકાસબંધીની જાહેરાત કરી દીધી?
આમાં થોડુંક ઇતિહાસમાં જે ખેડૂતોને બરબાદ કરવા માટે લઈ આવ્યા હતા એમાં સાતસો ખેડૂતોએ શહાદત વહોરી અને સરકારે પાછી પાની જે કરવાની ફરજ પડી. એટલે સરકાર ત્રણ કાળા કાયદાના માધ્યમથી જે ખેડૂતોને બરબાદ કરવાની નીતિ રીતિ અપનાવતા હતા, હવે એ ઈચ્છે છે કે જ્યારે ખેડૂતને કોઈ પણ ખેત પેદાશના સારા ભાવ મળતા હોય માટેના સરકારના પ્રયત્નો છે. એના બે ત્રણ ઉદાહરણો આપીશ. દાખલા તરીકે વીસ એકવીસ ની અંદર જયારે ખેડૂતોને ડુંગળીના ભાવ બહુ સારા મળતા હતા ત્યારે સરકારે પાંચ લાખ મેટ્રિક ટન આયાત ડુંગળી, ખેડૂતોને ઘઉંના ભાવ સારા મળતા હતા તો કેન્દ્ર સરકારે પોતાના ગોડાઉનમાં જે બફર સ્ટોક ઘઉંનો પડ્યો છે એને ખુલ્લા માર્કેટમાં મૂકી અને ઘઉંના ભાવોને કંટ્રોલ કર્યા. એવી જ રીતે તુવેર જયારે ખેડૂતોને સારી કિંમત મળતી હતી ત્યારે બર્મા મ્યાનમારથી એક લાખ મેટ્રિક ટન તુવેરની ખરીદી કરી અને માર્કેટમાં મૂકી. એ જ રીતે જયારે કઠોળના ભાવ સારા મળતા હતા ત્યારે સરકારે દોઢ લાખ મેટ્રિક ટન કઠોળની આયાત કરી અને માર્કેટમાં મૂકી, જેથી કરીને માર્કેટમાં ભાવ ડાઉન થાય. ગયા વર્ષનું જ ઉદાહરણ લઈ લ્યો, કપાસના ભાવ જયારે ચોવીસો પચીસો રૂપિયાની આસપાસ ખેડૂતને મળતા હતા ત્યારે જેવી રીતે અત્યારે ડુંગળીમાં નિકાસબંધી કરી છે એવી જ રીતે કપાસની અંદર નિકાસબંધી કરી અને આ સરકારે ખેડૂતોને ભાવ કેમ ઓછા મળે એના સંપૂર્ણ પ્રયાસ કર્યા છે.
જી પાલભાઈ,
એટલે આના ઉપરથી આના ઉપરથી સાબિત થાય છે ધ્વની કે સરકાર ઈચ્છે છે કે ખેડૂત ખેતી મૂકી દે, જમીન મૂકી દે, જેથી કરીને એના ઉદ્યોગપતિ મિત્રો છે એ ફાવી જાય અને એમને જમીન આપી દેવામાં આવે.
જી યસ પાલભાઈ, હવે આગળ કોંગ્રેસ શું કરશે? આપે કહ્યું કે પત્ર લખી દીધો, આપે કહ્યું કે રજૂઆત કરી દીધી, પણ આ સરકાર તો સાંભળી જ નથી રહી, તો હવે કોંગ્રેસ લોકોની બહાર કેવી રીતે આવશે?
આજે જ અમે કિસાન કોંગ્રેસના તમામ હોદ્દેદારો શ્રીઓને એક પત્ર લખી અને તૈયાર કરી અને એમને સૂચના આપી છે કે દરેક જિલ્લા મથકે કિસાન કોંગ્રેસ છે આજે શક્ય હોય તો આજે અને આવતીકાલે આવેદન પત્ર આપે અને જરૂર પડશે તો માની લો કે જ્યાં ભાવનગર હોય કે ગોંડલ હોય, જ્યાં જ્યાં ખેડૂત અત્યારે લડાઈ કરી રહ્યા છે એમની સાથે ઊભું રહેવાની જરૂર પડશે તો અમે એમની સાથે જઈને ઊભા રહેશું અને ગાંધી ચિંધ્યા માર્ગે સતત લડતા રહીશું.
ઓકે ઓકે આભાર પાલભાઈ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર મુદ્દા પર આપની પ્રતિક્રિયા આપવા બદલ. આશીષ ફરી એક વખત આપણી સાથે જોડાયેલા છે, ત્યારે તેમની પાસેથી જાણી લઈએ. આશીષ, કોંગ્રેસ તરફથી તો કહેવામાં આવ્યું છે કે જરૂર પડે અમે તમામ રીતે અને તમામ બાબતો પર ખેડૂતો સાથે ઊભા છીએ, ત્યારે સ્થાનિક કોંગ્રેસના નેતાઓનું અત્યારે હાલ વર્તન કેવું જોવા મળી રહ્યું છે, તેમનું કેટલું ઇન્વોલ્વમેન્ટ જોવા મળી રહ્યું છે?
જણાવી દો કે જો વાત કરવામાં આવે ડુંગળી બાબતે તો કોંગ્રેસ દ્વારા પણ આંદોલન કરવામાં આવ્યું હતું અને ધોરાજી જે પૂર્વ ધારાસભ્ય છે લલિત વસોયા તેના દ્વારા પણ આવેદન પત્ર આપવામાં આવ્યું હતું કલેક્ટરશ્રીને. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો યાર્ડના સત્તાધીશો જે ભાજપ શાસિત જે ભાજપ શાસિત નેતાઓ છે, જે સંસદ છે, ધારાસભ્ય છે, યાર્ડના સત્તાધીશો દ્વારા પણ કૃષિ મંત્રીને પત્ર લખી અને આ બાબતે ઘટતું કરવાની વિનંતી કરી હતી, પરંતુ હાલ અત્યાર સુધી કોઈ પણ સરકાર દ્વારા કૃષિ મંત્રી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો, જેના કારણે હાલ તો ખેડૂતોમાં રોષ વ્યાપ્યો જ છે. એ સાથે જે વેપારીઓ છે તેમાં પણ રોષ વ્યાપ્યો છે અને ક્યાંક ને ક્યાંક આ જે પડઘા છે તે આગામી સમયમાં આ લોકસભામાં પડે તો નવાઈ નહીં. જી
જી બિલકુલ. આશીષ, ખેડૂતોની અત્યારની હાલની સ્થિતિ કેવી જોવા મળી રહી છે? આપની ખેડૂતો સાથે વાતચીત થઈ હતી, જાહેર હરાજી કરવા માટેની પણ માંગ ખેડૂતો તરફથી કરવામાં આવી રહી છે એવા એક સમાચાર અત્યારે હાલ ધ્યાને આવી રહ્યા છે, ત્યારે આ સંદર્ભે ખેડૂતોનું શું કહેવું છે? શું અહીંયા જાહેર હરાજી થવાથી તેમને અહીંયા થોડી ઘણી મદદ થઈ શકે છે?
જી ચોક્કસથી વાત કરવામાં જો જાહેર હરાજી કરવામાં આવે તો ખેડૂતો દ્વારા જે પૂરતા ભાવ મળે તેનું પણ ધ્યાન રાખવામાં આવે. જો સત્તાધીશો દ્વારા પૂરતા ભાવ મળતા રહે તેવું પણ ખેડૂતોની માંગણી છે. એટલે ક્યાંક ને ક્યાંક હજી ખેડૂતોને અસંતોષ જોવા મળી છે અને જાહેર હરાજી કરવામાં આવે તો ખેડૂતો દ્વારા જે માર્કેટિંગ યાર્ડમાં જે ડુંગળી લઈને આવે છે તેમાં પૂરતા પોષણક્ષમ ભાવ મળી રહે તેવી પણ ખેડૂતો દ્વારા વિનંતી કરવામાં આવી છે. જી.
જી બિલકુલ, આભાર આશીષ અમારી સાથે જોડાવા બદલ અને જે અત્યારની હાલની પાયાની સ્થિતિ છે તે અંગેની તમામ માહિતી આપવા બદલ. એટલે આ જ સ્થિતિ ગુજરાતમાં ખેડૂતોની જોવા મળી રહી છે. અત્યારે હાલ સ્થિતિ એવી જોવા મળી રહી છે કે ખેડૂતો પણ દુઃખી છે, લોકો પણ દુઃખી છે. ખેડૂતોને ભાવ નથી મળતા તો લોકોને, સામાન્ય જનતાને પણ તેનો કોઈ જ ફાયદો નથી થતો. અત્યારના સમયે જ્યારે મબલક પ્રમાણમાં કહી શકાય કે ડુંગળીની આવક થઈ છે અને તે જ સમયે સરકાર તરફથી નિકાસબંધી લાગુ કરી દેવામાં આવી છે.